હેડમાં જવું, છોકરાને ચાર દિશાની પ્રદક્ષિણા કરાય. હેડ ઉપર હેડ.
હા, શું છે?
આવશે આવશે, એનો ફળ લે. હેડ, જમણી બાજુ તાકાત કરે પથ્થર કે ડાબી બાજુ? ઓગળીઓ રહે છે એમ. તાકાત ચી બાજુ થાય પથ્થરની?
અંગૂઠો લઈ લે.
કે બાજુ ફરે ફર. હેડમાં ઓટા મરાય, બે છોકરાને વગી ચકેડી ખબરાય, ખમાય એવો છે. આમ હાથ થોડો થોડો રાખજે, પસરાય ના. સ્પીડ લે માં, સ્પીડથી બે ઓટા મરાય, એને ચકેડી ખબરાય વગર પૈસાની. એને બાપામાં ઊભી રહે. હવે અહીંથી પાછી વળીને ત્યાં સિદ્ધપુરમાં હેડ. સિદ્ધપુર માતાઓના દર્શન કરાય, સરસ્વતીના બધા દેવોના, એના પારસ પેપડીના ગોગના. ઊભી રહે એટલે સિદ્ધપુર જા, ઊભી રહે સિદ્ધપુર. પાછી આય. બોલ લે, તારા મનની મુરાદ બોલ. ભણવું છે આગળ કે નોકરી
માગી લે.
માગી લે, આજ તો માગી લે.
ધંધો કરવો છે? શું કરવું બોલ, શું કરવું બોલ.
ગાદી જ બેહવાનું છે ને?
ના, હા, ગાદી જ બિહારો હારો ગુરુદેવ
ગાદી જ બેહવાનું છે.
માં જેવું એ
બોલ તારો અને ભૂમિકાનો ભોગ જબરો.
બોલ કે તારે બોલ.
અને પેલી બુનનું કાલ બતાવ્યું છે, મજા કરાવો અને અમર નોમ કરાવો.
હમ હમ.
ત્રણ ઓટા મરાય હેડ ઉપાડી સ્પીડ લઈને તું તારે ખમાય હોય.
ઘણું બોલાય.
બીજા ઓટા ઊભી રહેજે પાછી હેડતી ના. હા બેટા, ઉતરી ગયો.